જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ભારત માતા કી. આજથી ત્રણેક મહિના પહેલા પાવર ગ્રીડ વાળાએ લખતર તાલુકાના કલ્યાણપુરા ગામે વીજના થાંભલા નાખ્યા, ત્યારે દરેક ખેડૂતોને કહેવામાં આવ્યું હતું કે જ્યારે વાયર ખેંચશે એટલે એક મહિનાની અંદર દરેક ખેડૂતોના ખાતામાં પૈસા જમા થશે. પરંતુ આજે ત્રણ મહિના કરતા વધારે સમયગાળો થયો, એમ છતાં ખેડૂતોના ખાતામાં એક પણ રૂપિયો જમા થયો નથી. ત્યારે આજે તમામ ખેડૂતો દ્વારા કલ્યાણપુરના તથા વિઠ્ઠલ ગામના ગામના ખેડૂતો દ્વારા આજે સુરેન્દ્રનગર કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરવામાં આવી અને આવેદનપત્ર આપવામાં આવ્યું, અને કલેક્ટર સાહેબે પણ ખૂબ જ સારો જવાબ આપ્યો કે અત્યારે અત્યારે જ હું પાવર ગ્રીડ વાળાને નોટિસ મોકલું છું અને ટૂંક જ સમયની અંદર આનું નિરાકરણ આવશે. તો આપણી સાથે ખેડૂત સાગરભાઈ પણ છે, સગરામભાઈ, તો આપણે એમની સાથે પણ આગળ વાતચીત કરીએ. સાગરામભાઈ, પહેલા તો તમારું નામ અને તમારું ગામ કહેજો.
હા, મારું નામ સંગ્રામભાઈ કાવાભાઈ, ગામ કલ્યાણપરા, સુરેન્દ્રનગર જિલ્લાનું. મારા ખેતરમાં થાંભલો ટાવર નાખ્યો ત્યારે એ વખતે કીધું કે તમને તાર નાખ્યા પછી તમને વીસ દાડે પૈસા મળશે, ત્રીસ દાડે, પણ પૈસા હજુ લગન આવ્યા નથી.
તમારી શું માંગ હે?
માંગ એટલે તો આવા દસ દાડા પંદર દાડાની અંદરમાં તો આ વસ્તુ નહીં કરે તો અમે થાંભલો હટાવી દઈશું.
હમ. તમારે
કલેક્ટર સાહેબને પણ અમે એ જ રજૂઆત કરી કે જો થોડા ટાઈમ એટલે કે દસ પંદર દિવસની અંદર જે અમારી રજૂઆત છે, અમારો જે પ્રશ્ન છે એનું નિરાકરણ નહીં આવે તો આ જે આ જે જમીન રહી એ કોઈના બાપની નથી, અમારા બાપ દાદાની આ જમીન છે. અને ખેડૂત આખી જગતનું પેટ ભરનાર છે, આખી જગતનું પાલનહાર છે. આજે એ જ ખેડૂત પોતાના ખેતરમાં જે પાવર ગ્રીડનો થાંભલો નાખ્યો છે એના વળતર માટે દર દર ભટકી રહ્યો છે. તો કલેક્ટરશ્રીને આજે અમે એ જ રજૂઆત કરી કે દસ પંદર દિવસની અંદર જો અમારી વાતનું નિરાકરણ નહીં આવે તો આગામી દિવસોની અંદર અમે આ જે પાવર ગ્રીડના થાંભલા છે ને એ થાંભલા જે નીચે આરસીસી ભરી બધું ઉખાડી અને નાખી દઈશું. અમારી માત્ર એક જ રજૂઆત છે કે અમારા પૈસા ટૂંક સમયની અંદર ચૂકવવામાં આવે. આપણી સાથે માજી સરપંચ પણ છે, સરપંચ શ્રી કલ્યાણપુરા ગામના માજી સરપંચ પણ છે, તો એમની પણ આપણે થોડીક પૂછપરછ કરશું કે સરપંચ શ્રી, તમારી શું રજૂઆત છે?
બોલવાનું એમાં કઈ વાંધો નહીં, બોલો.
કલેક્ટર સાહેબને જે આજ રજૂઆત કરી તો એની અંદર આપણી શું માગણી છે?
ટૂંક સમયમાં અમને પૈસાનું ચૂકવણું કરી દે ને કઈ થાંભલા રહ્યા મેં કાપી નીચે ફેંકી દઈશું. કારણ કે અમને કીધું હતું કે તમને અત્યારે પૈસા નહીં પણ તાર ખેંચાયેલા ત્રીસ દિવસની અંદર તમને પૈસા તમારા ચૂકવણું કરી દેવામાં આવશે. પણ હજુ લગન આ બે મહિના ત્રણ ત્રણ મહિના થયા પણ કોઈ સામું જોતું નથી અને ફોન ઉપાડતા નથી, નોખા નોખા જવાબ આપે છે. સાહેબો બદલી ગયા છે, હમણાં તમારા પૈસાનું આવી જશે પણ વાર લાગશે. તો અમારે ક્યાં સુધી રાહ જોવી? એનો ટાઈમ તો હોવો જોઈએ ને. કોઈ આઈન આઈ કને રજૂઆત કરવી જોઈએ, અમને આશ્વાસન તો આપવું જોઈએ ને. આ બધા ખેડૂતને એક પણ ખેડૂતને રૂપિયો મળ્યો નથી. બધા ખેડૂત ઘરે ઘરે ફોન કરે છે પણ કોઈ સાચો જવાબ આપતા નથી.
ખાસ કરી મિત્રો એ પણ તમને જણાવી દઉં, જ્યારે પાવર ગ્રીડના થાંભલા નખાતા હતા ત્યારે સંતરામભાઈનો મારે કોલ આવ્યો હતો, ફોન આવ્યો હતો અને ત્યારે પણ મને એમને રજૂઆત કરી હતી, પિન્ટુભાઈ અમને આ ટાઈમનું કે અમને પહેલા તો પૈસા આલવાની જ ના પડે, પહેલા એવું કહેતા હતા. પણ જ્યારે અમે ત્યાં ગયા એક સામાજિક કાર્યકર્તા તરીકે, તો ત્યાં જઈને જાણ્યું તો અમે જે કામ ચાલુ હતું એ બંધ કરાવી દીધું કે જ્યાં સુધી ખેડૂતોના ખાતામાં પૈસા નહીં આવે ત્યાં સુધી અમે કામ કરવા દેશું નહીં. પરંતુ ત્યારે કલેક્ટર સાહેબ દ્વારા પોલીસ પ્રોટેક્શન આપી અને આ પાવર ગ્રીડના લાઈન નાખવામાં આવી હતી. પરંતુ ખરેખર આજે અમે કલેક્ટર સાહેબને એ જ રજૂઆત કરી કે જો ત્યારે તમે પોલીસ પ્રોટેક્શન આપતા હોય તો અત્યારે આ ખેડૂતોને ખાતામાં પૈસા નથી આવ્યા તો એનો જવાબદાર કોણ? એટલે ખરેખર આ એક વિચારવા જેવી વાત છે. પરંતુ જે થાય એ, જો પંદર દિવસની અંદર અમને ન્યાય નહીં મળે તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું. બરોબર ને? જય જવાન, જય કિસાન, ભારત માતા કી.